બોટાદ જિલ્લા પંચાયતનું બે હજાર પચીસ છવ્વીસ માટેનું રૂપિયા ત્રણસો ચાલીસ કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું છે બોટાદ જિલ્લા પંચાયત કોન્ફરન્સ હોલ ખાતે બોટાદ જિલ્લા પંચાયત પ્રમુખ જેઠીબેન પરમારની અધ્યક્ષતામાં જિલ્લા પંચાયતના વિવિધ સમિતિઓના ચેરમેન ચૂંટાયેલા સદસ્યોની સામાન્ય સભાની બેઠક યોજાઈ હતી તો બોટાદ જિલ્લામાં વિવિધ વિકાસના કામોને લઈ અને વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં ખર્ચ માટે બજેટ રજૂ કરવામાં આવ્યું હતું જિલ્લા પંચાયતના સચિવ અને જિલ્લા વિકાસ અધિકારી અક્ષય બુડાણીયા દ્વારા આ બજેટ રજૂ કરાયું હતું રૂપિયા ત્રણસો ચાલીસ કરોડની રકમનું બજેટ સામાન્ય સભામાં રજૂ થતાં હાજર તમામ સદસ્યો દ્વારા ચર્ચાના અંતે બજેટની રકમને બહાલી આપી મંજૂર કરવામાં આવ્યું હતું તો બોટાદ જિલ્લા પંચાયત કારોબારી સમિતિની સામાન્ય સભામાં કારોબારી ચેરમેનની સૂચક ગેરહાજરી જોવા મળી હતી સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું એ સામાન્ય સભાનું આયોજન માનનીય પ્રમુખશ્રી જિલ્લા પંચાયત માનનીય શ્રી જિલ્લા પંચાયતની અધ્યક્ષતામાં સામાન્ય સભા યોજાઈ હતી એમાં મુખ્યત્વે તો બજેટ સેશન હતું એટલે લગભગ ત્રણસો ચાલીસ કરોડનું જેમાં સરકારી અનુદાન જિલ્લા પંચાયતનું સ્વભંડોળ તેમજ દેવા વિભાગ એટલે ત્રણ વિભાગોમાં જિલ્લા પંચાયતનું બજેટ અપ્રૂવ કરવામાં આવેલ સર્વાનુમતિએ બજેટ પસાર થયેલ છે તેમજ એ સિવાય બી પંદરમાં નાણાંપંચ એવમ સ્વભંડોલના કામોનું આયોજન આજે મંજૂર થયેલું છે આવતા વર્ષે એટલે કે વાર્ષિક બે હજાર પચીસ છવ્વીસના વર્ષનું બજેટ સ્વભંડોલનું આયોજન તેમજ પંદરમાં નાણાંપંચનું આયોજન આજે મંજૂર થયેલ છે કુલ કેટલી બજેટ લગભગ સરકારી અનુદાન સ્વભંડોલ અને દેવા વિભાગ મળીને કુલ ત્રણસો પચાસ કરોડની અંદાજે બજેટ આજે મંજૂર થયેલ છે